માતાજી બધાને, કેમ છો બધા? બધા મજામાં જ હશો? અમે પણ મજામાં જ છીએ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. તો સવારના 8 થઈ ગયા છે, આપણે ઉઠી ગયા છીએ. ઉઠીને નાહી ધોઈને કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છીએ અને ઘરનું કામે કરી નાખ્યું છે બધુંય. તો અત્યારે બ્લોગ ચાલુ કરી છે, તો અમારો તમે બ્લોગ આખો જોજો. જો તમને સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો તમે બન્યા રહેજો અમારા બ્લોગમાં. તો દક્ષુભાઈ જો અહીં તોફાન કરે છે અને ક્યારના આ બધું વીખી નાખ્યું. જો આણે મૂકી દે. શું છે? ટોટી તૂટી જાહે, તું બીજી નહીં લઈ દઉં. હા, કાઢી નાખી એમાંથી. તોફાન તોફાન આખો દી. કાઢી નાખ. તો દક્ષુ જો ઉઠતા વેત જ તોફાન કરવા માંડ્યો છે અને એને નવડાવીને તૈયાર કરી દીધો છે અમે. તો બસ હવે રમશે કા ભાઈ? રમશે હવે. રમવા જાવ ને ભાઈ? બહાર રમવા જાવ ને? તો બહાર રમવા જવું છે તો ઘડીક લઈ જાય. ભણવા જવું છે? હાલો હાલો, મેકી આવી. બાળ મંદિરનું કે છે, બાળ મંદિરે જવું છે એમ. હજી વાર છે જવાની. નથી જવું? હવે કે નથી. કોણે ના પાડી?
પપ્પાએ.
ક્યાં જવાની ના પાડી?
પપ્પા.
ભણવા?
હા.
બાલ મંદિરે.
પપ્પાએ ના પાડી છે.
પપ્પાએ ના પાડી છે?
હા.
શું કીધું છે?
પપ્પા ના જવાનું.
ભણવા નથી જવાનું એમ?
હા.
હમ.
ના જવું મારે.
તઈ એમ થોડું કાલે.
ના જવું મારે.
જવાનું હોય.
ના જવું.
જવાનું છે.
ના.
લે.
ના જવું.
તો તાર પપ્પાને ફોન કરું?
હા.
હમ, પછી કહે તો તું ભણવા જા તો તું જાય ને?
ના.
કેમ?
ના મારે છે.
નો મારે.
મારે.
નો મારે.
મારે.
કોણ મારે?
આ.
કોણ આ?
ધીરા દાદા.
ધીરા દાદા?
હા.
<laughs> ધીરા દાદા નો મારે. હવે આપણે ઉઠી ગયા છે ને આમ મીંદડી બેઠી છે. અહીંયા મિની છે તો તગઈ મારશે હો, મારશે. ફોટી આપું?
હા.
ફોટી લઈને મારીશ?
હા.
કોને?
આને.
એને?
હા.
તારે ગુલ્ફી લેવા જવું છે ને?
હા, ગુલ્ફી લેવા જવું છે.
ગુલ્ફી લેવા જવું?
હા.
હાલો હાલો, લઈ આવો. લઈને આવી ગયા છે, ગુલ્ફી ખાય છે કા ભાઈ? ગુલ્ફી આવી ટાઈપની ગુલ્ફી ખવાય ભાઈ? અહીંયા આવી ટાઈપની ગુલ્ફી ખવાય? આમ જો તો.
ગુલ્ફી પાઈ.
ખાઈ જા તું, અડધી ઢોરી નાખી જો.
કાટાવ.
હા.
તો દક્ષુભાઈ શેરીમાં રમવા વહી ગયો છે ને આવી ટાઈટની છોકરો ગુલ્ફી જ ખાધા કરે છે. તો હવે પાછો ગુલ્ફીનું વેન કરતો હતો, તો હવે એને વાહે જવું પડશે, નકર દુકાને દોડીને વહી જાય. તો આપણો આજનો વ્લોગ આપણે અહીંયા જ પૂરો કરી. મળશું કાલે નવા વ્લોગમાં. જો અમારો તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને ભૂલ્યા વગર સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.